નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI NEWS Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. કચ્છના વિદ્યાર્થીઓએ ભુજોડી રોડ પર ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો. એસટી બસની અવારનવાર સમસ્યા હોવાને કારણે અને વિદ્યાર્થીઓની માગણી ન સંતોષાતા વિદ્યાર્થીઓને રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. રસ્તો બંધ થવાને કારણે ચાર કલાક સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. રોડના બંને સાઈડ આશરે પાંચ કિલોમીટર સુધી વાહનોની લાઇન લાગી હતી. મામલો વધુ ગરમ બનતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રસ્તો ખુલ્લો કરાવવાના પ્રયત્નો કર્યા હતા. આખરે પોલીસ દ્વારા મધ્યસ્થી કરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા લોકોને સમજાવવામાં આવ્યા હતા. આવી ઘટના બને છે તે છતાં પણ કેમ એસટી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? એસટી તંત્રના પાપે લોકો અને વિદ્યાર્થીઓ પણ પરેશાન થાય છે.